પવિત્ર યાત્રાધામ સાળંગપુરમાં યોજાયેલી ભાજપની કારોબારીની બેઠકમાં કેન્દ્રીય જળસંચય મંત્રી સી આર પાટીલે કહ્યું હતું કે ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ તરીકેની મારી સેવા હવે પૂર્ણ થઈ છે. મારા સ્થાને પ્રદેશ પ્રમુખ કોણ બનશે તેનો નિર્ણય પક્ષના શીર્ષ નેતાઓ લેશે. ઉલ્લેખનીય છે કે સી આર પાટીલના કાર્યકાળ દરમિયાન ભાજપે ગુજરાતમાં ઉલ્લેખનીય સફળતા પ્રાપ્ત કરી છે. એમના જ નેતૃત્વમાં ભાજપે વિધાનસભાની ચૂંટણીમાં રેકોર્ડ એકસો છપ્પન સીટો જીતી હતી અને એને લીધે જ આજે ભાજપની એક મજબૂત સરકાર ગુજરાતમાં છે. ભાજપની કારોબારીની બેઠકમાં નવા પ્રદેશ પ્રમુખના નામની જાહેરાત હજી થઈ શકી નથી, પણ આગામી દિવસોમાં નવા પ્રમુખનું નામ જાહેર થાય તેવી સંભાવના છે. નમસ્કાર દર્શક મિત્રો, G One News માં આપનું સ્વાગત છે. હું છું હિતેશ અને આપ જોઈ રહ્યા છો આપનો ફેવરેટ કાર્યક્રમ કેમ છો ગુજરાત. લોકસભાની ચૂંટણીમાં સારા પરિણામો લાવ્યા બાદ કોંગ્રેસના યુવા નેતા રાહુલ ગાંધીના ઈરાદા બુલંદ છે. આટલા વર્ષોના રાજકારણના અનુભવ પછી તેમને એટલી તો ખબર પડવા માંડી છે, જો ગુજરાતમાં બીજેપીને હરાવવામાં આવે તો દેશમાંથી ભાજપનો એકડો કાઢી નાખવામાં સફળતા મળી શકે છે. અને કદાચ એટલે જ શનિવારે એમણે ગુજરાતની મુલાકાત લીધી હતી અને જે કોંગ્રેસ કાર્યાલયમાં તોડફોડ કરવામાં આવી હતી તે જ કાર્યાલયમાં વટથી બેસીને તેમણે ભાજપને ગુજરાતમાં હરાવવાના સંકલ્પ લીધા હતા. રાહુલ ગાંધીના આગમન પછી દસ વર્ષે ગુજરાતમાં પ્રદેશ કોંગ્રેસ કાર્યાલય પુનઃ ધબકતું થયું હતું. રાહુલ ગાંધીએ પોતાના તેજાબી વક્તવ્ય થકી ગુજરાત કોંગ્રેસમાં નવા પ્રાણ ફૂંકવાની કોશિશ કરી હતી. ગુજરાતમાં આવ્યા ત્યારે રાહુલ ગાંધીના તેવર આક્રમક હતા. તેમના ચહેરા પર આત્મવિશ્વાસ સાફ છલકાતો હતો. તેમનું માનવું હતું કે જો કોંગ્રેસ મજબૂતાઈથી ભાજપ સામે ચૂંટણી લડશે તો એની અવશ્ય જીત થશે. લોકસભાની ચૂંટણી પછી રાહુલની ગુજરાતમાં પહેલી મુલાકાત હતી. તેમના ઈરાદા સ્પષ્ટ હતા. તેમને કોંગ્રેસના કાર્યકરોમાં નવા ઉત્સાહનો સંચાર કરવો હતો. જો ગુજરાતમાં ભાજપને હરાવવો હોય તો કોંગ્રેસના કાર્યકરોમાંથી પરાજયનો ડર ભગાવવો પડે અને એટલે રાહુલ ગાંધીએ કાર્યકરોને સંબોધીને એવું તેજાબી ભાષણ આપ્યું હતું કે દેશભરના સમાચાર માધ્યમોને એની નોંધ લેવી પડી હતી. રાહુલ ગાંધી મોરબીના પુલકાંડ, વડોદરાના બોટકાંડ અને સુરતના તક્ષશિલા કાંડના પીડિતોને મળ્યા હતા અને એમની સાથે વિસ્તૃત ચર્ચા કરી હતી. તેમના આવા અભિગમને લીધે પીડિતોની ન્યાયની આશા જીવંત થઈ હતી. એક તરફ ગુજરાત ભાજપમાં આંતરિક ડખા ચરમસીમાએ પહોંચ્યા છે, તો બીજી તરફ રાહુલ ગાંધીએ ગુજરાતમાં કોંગ્રેસને મજબૂત કરવાની રીતસરની ઝુંબેશ શરૂ કરી છે. અંદરો અંદરની લડાઈના કારણે ભાજપ ધીરે ધીરે જૂથવાદમાં ધકેલાઈ રહ્યો છે, ત્યારે રાહુલ ગાંધી કોંગ્રેસને મજબૂત બનાવવા માટે પ્રયાસો કરી રહ્યા છે. વર્ષ બે હજાર ચોવીસમાં બનાસકાંઠામાં કોંગ્રેસે એક સીટ પર જીત હાંસલ કરી તેનું ઉદાહરણ આપીને રાહુલ ગાંધી પોતાના કાર્યકરોમાં નવા જોશ, નવા ઉમંગ અને નવા ઉત્સાહનો સંચાર કરવાનો પ્રયાસ કર્યો હતો.
તેમણે કહ્યું હતું કે જે ભગવાન રામના નામે ભાજપ સત્તા પર આવી હતી, એ જ ભગવાન શ્રી રામની નગરી અયોધ્યામાં મતદારોએ ભાજપને કારમો પરાજય આપ્યો છે, જેને જોતા એવું લાગી રહ્યું છે કે દેશના મતદારો ભાજપને સારી રીતે ઓળખી ગયા છે. જો કોંગ્રેસના કાર્યકરો ગુજરાતમાં મક્કમતાથી લડતા રહેશે તો ભાજપને હરાવવો મુશ્કેલ નથી. રાહુલ ગાંધી જ્યારે ગુજરાત આવ્યા ત્યારે તેમના હાથમાં ભગવાન શંકરની તસવીર હતી. તેમના ઈરાદા બહુ સ્પષ્ટ હતા. તેમને ગુજરાત કોંગ્રેસને પાછી ઊભી કરવી હતી. તેમને વિશ્વાસ હતો કે જો કોંગ્રેસી કાર્યકરોને પીઠબળ મળશે તો તેઓ ભાજપને પરાજિત કરવામાં સક્ષમ થશે. અમદાવાદના કોંગ્રેસ કાર્યાલયમાં થયેલી તોડફોડને તેમણે નવી તક તરીકે આલેખી હતી. રાહુલ ગાંધીએ વડોદરાના હોડીકાંડના પીડિતો સાથે વાતચીત કરી તેમને ન્યાય મળે તે માટે સંસદમાં અવાજ ઉઠાવવાનું વચન આપ્યું હતું. રાજકીય પંડિતોની વાત માનીએ તો લોકસભાની ચૂંટણીના પરિણામો આવ્યા પછી કોંગ્રેસના કાર્યકરોમાં નવો ઉત્સાહનો સંચાર થયો છે અને એમાં ખાસ કરીને ગુજરાતની બનાસકાંઠાની બેઠક પરથી કોંગ્રેસની જીતને લીધે તો ગુજરાત કોંગ્રેસના કાર્યકરોમાં નવા આત્મવિશ્વાસનો ઉમેરો થયો છે. આવા સંજોગોમાં રાહુલ ગાંધી જો કોઈ મુદ્દા ઉપર કાર્યકરોને એકઠા કરી શકે તો કદાચ ગુજરાતની મૃતપ્રાય બનેલી કોંગ્રેસમાં નવા પ્રાણ ઉમેરાઈ શકે છે. બીજી તરફ ભાજપના કોંગ્રેસીકરણને લીધે એના સિનિયર નેતાઓમાં અસંતોષની લાગણી છે. ભાજપમાં જૂથવાદ ચરમસીમાએ પહોંચ્યો છે, ત્યારે ગુજરાતમાં ફરીથી પગ પેસારો કરવામાં કોંગ્રેસને સફળતા મળી શકે એમ છે. ગુજરાતની જનતાની વાત કરીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીને બાદ કરતા તેમને ભાજપના બીજા નેતાઓ પર વિશ્વાસ રહ્યો નથી. લોકોમાં સતત અન્યાયની ભાવના સતાવી રહી છે. આવા સંજોગોમાં જો રાહુલ ગાંધી સહિતના કોંગ્રેસના નેતાઓ ગુજરાતમાં ધ્યાન આપે તો ભાજપના કાંગરા ખેરવવામાં તેમને સફળતા મળી શકે તેમ છે, તેવું રાજકીય વિશ્લેષકો માની રહ્યા છે. દર્શક મિત્રો, કેમ છો ગુજરાત માત્ર કાર્યક્રમ જ નહીં પણ તમારા સુધી પહોંચવાનું સચોટ માધ્યમ છે. આપના હૃદયને સ્પર્શવાની સોનેરી તક છે, આપની સાથે કનેક્ટ થવાનો યોગ છે અને સાથે સાથે સમાજ જીવનને અલગ રીતે પ્રેઝન્ટ કરવાનો મોકો છે. અમારો દાવો છે કે કેમ છો ગુજરાત કાર્યક્રમ જોઈને તમે અમારા દોસ્ત બની જશો. મિત્રો, કેમ છો ગુજરાતને દર્શકોના પ્રતિભાવ મળવાના શરૂ થઈ ચૂક્યા છે. પહેલો મેસેજ છે જે વડોદરાથી આવ્યો છે. તાંદલજાથી તાંદલજાથી અખિલભાઈ લખે છે કે કેમ છો ગુજરાત કાર્યક્રમ ખૂબ સરસ છે, હું એને નિયમિત જોઉં છું. કાર્યક્રમમાં નાના મોટા સમાચારોનો સમાવેશ પણ થવો જોઈએ, એમાં જનતાની સમસ્યાઓને પણ સ્થાન મળવું જોઈએ. અખિલભાઈ, આપનો પ્રતિભાવ બદલ તમારો ખૂબ ખૂબ આભાર અને આપનો પ્રતિભાવ અમારા માટે પ્રેરક બનશે. તમારી વાતને અમે ધ્યાન પર લઈશું.
બીજો મેસેજ સુરતથી નિલેશભાઈ લખે છે, કેમ છો ગુજરાત કાર્યક્રમ સારો છે, પણ એમાં સમાચારોનો સમય સમાવેશ કરવો જોઈએ તો વધારે સારું રહેશે. નિલેશભાઈ, આપના સૂચનને ધ્યાન પર રાખીશું. મેસેજ મોકલવા બદલ તમારો આભાર. ત્રીજો મેસેજ ભરૂચથી આવે છે. વિપુલભાઈ લખે છે, કેમ છો ગુજરાતને અભિનંદન. ગરમીમાં પક્ષીઓ માટે પાણીની વ્યવસ્થા કરવાની તમારી વાત મને ખૂબ ગમી. નાની નાની સ્ટોરીમાંથી માનવતાનો સંદેશો આપવાની શૈલી ખરેખર સરાહનીય છે. G One News ને અભિનંદન. વિપુલભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. તમે અમારો કાર્યક્રમ આટલો ચીવટતાથી જુઓ છો એટલું જ અમારા માટે બહુ છે. સતીશભાઈ, આપનો ફરી એકવાર આભાર. ચોથો મેસેજ બોરસદથી આવ્યો છે. રજનીભાઈ લખે છે, કેમ છો ગુજરાત કાર્યક્રમ ખૂબ સરસ છે. મને આ કાર્યક્રમની વાંચન શૈલી ખૂબ ગમે છે. કેમ છો ગુજરાતને અભિનંદન. રજનીભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. આપના પ્રતિભાવ અમારા માટે મહત્વના છે. આભાર દર્શક મિત્રો, આવી જ રીતે કેમ છો ગુજરાતને તમારા પ્રતિભાવ આપતા રહો. તમારા મેસેજ અમારા માટે બુસ્ટર ડોઝ બની રહેશે. ખેર દર્શક મિત્રો, તમે તમારા વિસ્તારની સમસ્યા અને આપના વિચારો અમને મોકલાવી શકો છો, જેને અમે અમારા કાર્યક્રમમાં સ્થાન આપીશું. દર્શક મિત્રો, તમે પણ બાજુ પર લખેલા નંબર પર તમારા પ્રતિભાવો વોટ્સએપ કરી શકો છો. પણ હા, એમાં તમારું નામ લખજો, વિસ્તાર અને શહેરનું નામ લખવાનું ભૂલતા નહીં. ગ્રહો અને નક્ષત્રો પોતાની ચાલ હર પળે બદલતા રહેશે. આ નક્ષત્રોની આપણા જીવન ઉપર પણ ખૂબ અસર પડે છે. જ્યોતિષ વિજ્ઞાન મુજબ કયો ગ્રહ અને નક્ષત્ર તમારી કુંડલીના કયા ઘરમાં જઈ રહ્યો છે તે મુજબ તમારું જીવન પ્રભાવિત થતું હોય છે. ગ્રહોની રોજ બદલાતી ચાલના કારણે આપણો દિવસ પણ અલગ હોય છે. ક્યારેક આપણને સફળતા મળે છે તો ક્યારેક દિવસ સામાન્ય પસાર થતો હોય છે. તો જાણો કેવો રહેશે તમારો આજનો દિવસ. મેષ રાશિથી શરૂ કરીએ. જો તમે આજે તમારી આર્થિક સ્થિતિ જોશો તો તમારો આજનો દિવસ ખૂબ જ મજબૂત છે. દિવસભર લાભની તકો રહેશે, તો પ્રયત્ન કરતા રહો. પરિવારમાં શાંતિ અને સ્થિરતાનો આનંદ માણો. જો તમે નોકરી અથવા વ્યવસાયમાં કોઈ નવીનતા લાવી શકો તો ભવિષ્યમાં લાભ થશે. વૃષભ રાશિ, આજે એકંદરે દિવસ અનુકૂળ રહેશે. સાંજ સુધીમાં યોજના મુજબ તમારા કામ પૂર્ણ કરવામાં સંતોષ થશે. આજે કામના સંબંધમાં તમારી વ્યસ્તતા પણ વધારે રહેશે, જેના કારણે તમે માનસિક તણાવ અનુભવશો. પારિવારિક જીવનની બાબતમાં દિવસ આનંદદાયક પસાર થશે. પરસ્પર સહકારથી તણાવ ઓછો થશે. મિથુન રાશિ, મિથુન રાશિના લોકો માટે આજનો દિવસ લાભદાયક રહેશે, પરંતુ તમે જે પણ કામ કરશો તે પૂર્ણ આયોજન સાથે કરો. વેપારમાં જોખમ લેવાનું પરિણામ આજે લાભદાયી રહેશે. ધીરજ અને તમારા નરમ વર્તનથી સમસ્યાઓ સુધારી શકાય એમ છે. મુશ્કેલીમાં લોકોને મદદ કરવાથી તમને ફાયદો થશે. કર્ક રાશિ, આજે વ્યવસાયમાં તમારી આવક સામાન્ય કરતાં સારી રહેશે. તમને ધાર્મિક કાર્યમાં રસ લાગશે. તમે કોઈ પણ મંદિર અથવા ધાર્મિક સ્થળની મુલાકાત લઈ શકો છો. તમે વડીલો અને વરિષ્ઠોનો સહયોગ મેળવી શકશો. વિદ્યાર્થીઓ ઓનલાઈન સ્પર્ધામાં સફળતા મેળવી શકે છે.
સિંહ રાશિ. ગણેશજી કહે છે, સિંહ રાશિના લોકો માટે આજનો દિવસ સામાન્ય છે. ભાગીદારીમાં કરવામાં આવેલો ધંધો મોટો લાભ લાવશે. આજે રોજિંદા ઘરના કામો પતાવીને એ સુવર્ણ તક છે. કદાચ આજે તમારે પુત્ર અને પુત્રીને લઈને મોટો નિર્ણય લેવો પડે એમ છે. પ્રામાણિક બનો અને નિર્ધારિત નિયમોનું પાલન કરો. કન્યા રાશિ. આજે મેનેજમેન્ટમાં તમારો પ્રભાવ વધશે. તમે સહકર્મીઓનો સારો સહકાર મેળવી શકશો. તમારી સર્જનાત્મકતા ખીલશે. તમે આજે પણ આવા કેટલાક કામ કરી શકો છો જે તમને ખૂબ ગમશે. બિઝનેસ સંબંધિત કેટલીક યોજનાઓ ધ્યાનમાં આવશે ને એને તમે એના પર આગળ વધવાનું વિચારી શકો છો. તુલા રાશિ. તુલા રાશિના લોકો માટે આજનો દિવસ મિશ્રિત રહેશે. સ્વાસ્થ્ય પ્રત્યે બેદરકાર રહેવાનું ટાળો. જો તમે કોઈ સફર પર જઈ રહ્યા છો તો તમે તમારા સ્વાસ્થ્યનું અવશ્ય ધ્યાન રાખો. વળી ખાવા પીવામાં બિલકુલ બેદરકારી ના રાખતા. વેપારની દ્રષ્ટિએ દિવસ આનંદદાયક રહેશે. વૃશ્ચિક રાશિ. આજનો દિવસ ખૂબ જ વ્યસ્ત રહેશે. કાર્યક્ષેત્રમાં વરિષ્ઠ અધિકારીઓ તમારા કામમાં અવરોધ લાવવાનો પ્રયત્ન કરશે, પણ સૂર્યદેવની પૂજા કરો, તે તમને મદદ કરશે. ફક્ત તમારા વિરોધીઓ પરેશાન થશે. જીવનસાથી સાથે મતભેદ થવાની સંભાવના છે. ધનરાશિ. આજે પરસ્પર વાટાઘાટોમાં સાવધાની રાખવી. તમારી આસપાસના લોકો સાથે સંઘર્ષ ના થાય તેની કાળજી લો. કોઈ સારા કામની વાત થઈ શકે છે. જો તમે ઉચ્ચ અભ્યાસ માટે વિદેશ જવા માંગતા હો તો આ તમારા માટે યોગ્ય સમય છે. નસીબમાં વિશ્વાસ રાખો અને આત્મવિશ્વાસ સાથે કાર્ય કરો. મકર રાશિ. આજે સર્જનાત્મક બનશો. તમે ગમે તે કામ જોશથી કરો. આજે તમને તેમાં પૂર્ણ સફળતા મળશે. તમારા અધૂરા કામ પૂરા થશે. પરિવારમાં મહત્વની ચર્ચાઓ પણ થઈ શકે છે. ભવિષ્ય માટે યોજનાઓ બનાવવામાં આવશે. વેપારના સ્થળે આજે તમે તમારા વિચારો અનુસાર વાતાવરણ બનાવશો. કુંભ રાશિ. આજનો દિવસ તમારા માટે લાભદાયક છે. કેટલાક નવા પ્રોજેક્ટ પણ શરૂ થઈ શકે છે. આજે કાર્યમાં પરિવર્તનનો યોગ થઈ રહ્યો છે. તમે બિઝનેસ વધારવા અથવા બદલવા વિશે વિચારી શકો છો. સંપત્તિની બાબતમાં પરિવાર અને આસપાસના લોકોએ તદ્દન સંતુલિત વર્તન કરવું પડશે. અંતે વાત કરીશું મીન રાશિની. આજનો દિવસ સાવધાની અને તકેદારીથી ભરેલો છે. જો તમે વ્યવસાયની બાબતમાં થોડું જોખમ લેશો તો મોટો નફો થવાની સંભાવના છે. રોજિંદા કાર્યોથી આગળ કંઈક નવું કરવાનો પ્રયાસ કરો. કેટલાકને અંગત માટે થોડા પૈસાની વ્યવસ્થા કરવી પડી શકે એમ છે. તો દર્શક મિત્રો, આજના માટે બસ આટલું જ. આપના દોસ્ત હિતેશને રજા આપશો. નમસ્કાર. અને હા, બાજુમાં લખેલા નંબર પર આપનો મેસેજ વોટ્સએપ કરી શકો છો. આપના પ્રતિભાવોની અમને પ્રતીક્ષા રહેશે. અને હા મિત્રો, મેસેજની સાથે સાથે આપનું નામ, વિસ્તાર અને શહેરનું નામ અચૂક જણાવજો. મિત્રો, ફરી મળીશું. ધન્યવાદ. દર્શક મિત્રો, આ કેમ છો ગુજરાત કાર્યક્રમ તમે local Gujarati channel G one News પર એસએસટીએમ સેટઅપ બોક્સની ચેનલ નંબર પાંચસો અઢાર પર રોજ બપોરે બાર વાગે અને સાંજે સાત વાગે રિપીટ જોઈ શકશો. અસ્તુ.